અમદાવાદના પબ્લિક ન્યૂઝના તંત્રી પર જીવલેણ હુમલો થયો, જે બાદ હોસ્પિટલમાં સારવાર દરમિયાન પત્રકારનું થયું મોત. અમદાવાદમાં બની દુઃખદ અને શરમજનક ઘટના. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ પબ્લિક ન્યૂઝના તંત્રી શ્રી મનીષભાઈ શાહ ઉપર રિવરફ્રન્ટ પાસે ધારદાર હથિયારથી હુમલો કરવામાં આવ્યો. પબ્લિક ન્યૂઝના તંત્રી શ્રી મનીષભાઈ શાહ સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયા. દેશના અને ગુજરાતના મીડિયાકર્મીઓ, બ્યુરો ચીફ અને તંત્રીશ્રીઓ એટલે કે દેશની ચોથી જાગીર ઉપર હુમલો થતા પત્રકાર જગત સાંખી નહીં લે. અમદાવાદ પોલીસે તાત્કાલિક આવા સામાજિક તત્વો અને હુમલાખોરોને કાયદાનો પાઠ ભણાવી, કાયદાનું ભાન કરાવી, કાયદેસરની કાર્યવાહી કરી જેલના સળિયા પાછળ ધકેલી દેવા જોઈએ. મીડિયા જગતમાં શોક અનેક અનેકવાર પત્રકારો પર જીવલેણ હુમલાઓ થતા હોય છે, જેમાં નાની મોટી ઇજાઓ પણ થતી હોય છે, પરંતુ હવે તો સીધું મર્ડર. ક્યાં સુધી ચૂપ રહેશો? મીડિયા જગત ક્યાં સુધી તારું મારું કરશે? પત્રકારો ક્યારે થશે એક? આપણા દેશમાં ત્રણ પ્રકારની મીડિયા ચાલે છે, જેમાં પહેલા નંબર પર ઇલેક્ટ્રોનિક મીડિયા, પછી પ્રિન્ટ મીડિયા અને ત્રીજા નંબર પર વેબ મીડિયા પોર્ટલ, ન્યૂઝ અને સોશિયલ મીડિયાનું નામ ચાલે છે. અંતે તો બધા એક જ ડિગ્રી લઈ પત્રકાર બન્યા, તો કોઈ ડિગ્રી વગર આ પ્રજાના પ્રશ્નો તો આપણે સરકાર સમક્ષ રજૂ કરીએ છીએ. અમદાવાદ એક પત્રકાર પર છરી અને ધોકા વડે જીવલેણ હુમલો થયો હતો, જે બાદ ત્રણ દિવસ હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા, જે ગઈકાલે રાત્રે એમને તબીબો દ્વારા મૃત જાહેર કર્યા. અમદાવાદના પબ્લિક ન્યૂઝપેપરના તંત્રી મનીષભાઈ શાહ દેવલોક થયેલ છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં પત્રકારો હાજર છે, જે પણ મિત્રો નજીકમાં આવે ત્યાં પહોંચે. પોલીસ પણ ત્યાં હાજર છે, પણ મિત્રો નજીકમાં હોય ત્યાં પહોંચો. અમે લોકો ત્યાં મિત્રો સાથે પહોંચી ગયા છીએ અને બીજા મિત્રો પણ ફટાફટ પહોંચો ને દુઃખદ અવસાન. રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ ઇન્સ્પેક્ટર અને તપાસ અધિકારીની તપાસમાં બેદરકારીથી આજ સુધી આરોપીની પકડમાં આવેલ નથી ને એક નિર્દોષ વ્યક્તિનું મોત થયું છે. જવાબદાર કોણ? અમદાવાદના પબ્લિક ન્યૂઝપેપરના તંત્રી મનીષભાઈ શાહ દેવલોક પામેલ છે. તેઓ સિવિલ હોસ્પિટલ ખાતે એડમિટ હતા. રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનની હદમાં તેમના ઉપર જીવલેણ હુમલો થયો હતો. તેઓ સિવિલ હોસ્પિટલ ખાતે એડમિટ હતા. આજરોજ દેવલોક પામેલ. રિવરફ્રન્ટ પોલીસ ત્રણ દિવસથી તપાસના નામે કોઈ પ્રોગ્રેસ નથી કર્યું ને હાલમાં રિવરફ્રન્ટ પોલીસ સ્ટેશનના આખો મહેકમો સિવિલ હોસ્પિટલમાં હાજર. અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે સવારે દસ વાગે પોસ્ટમોર્ટમ રૂમ ખાતે મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો હાજર રહે તેવી વિનંતી. હજી પરિવારની માંગણી છે કે જ્યાં સુધી આરોપીઓને પોલીસ પકડી ન લે ત્યાં સુધી પોસ્ટમોર્ટમ પછી આગળની કોઈ જ વિધિ કરવાના નથી અને બોડી સ્વીકારવાના નથી. જેથી આપણા તમામ મિત્રોની ફરજ છે કે કપરા સમયમાં ભેગા થઈને પરિવારને ન્યાય મળે તેવી ગુહાર લગાવવામાં આવી. દરેક પત્રકાર મિત્રો હાજર રહીને તંત્ર સમક્ષ યોગ્ય રજૂઆત કરે ને દરેક મિત્રો આગળની રૂપરેખા નક્કી કરવામાં આવશે. Reporter Dhamel Deepak Kumar, Ahmedabad, Tahelka news.